નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માણેકચોક એસોસિએશનની રજત જયંતિ ઉજવાઈ. ગુજરાતના સોના ચાંદી દાગીનાનું હબ ગણાતા એવા અમદાવાદના માણેક ચોકમાં આવેલ સોના ચાંદીના દાગીનાના વેપારીઓ દ્વારા સ્થાપિત શ્રી માણેકચોક સોનાચાંદીના દાગીના એસોસિએશનનો રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી બાવીસ સપ્ટેમ્બરના રોજ સભ્ય પરિવારોની વિશાળ હાજરીમાં થયેલ. આ રજત જયંતિના ઉજવણીના સ્પોન્સર ચોકસી વિષ્ણુલાલ મથુરદાસ વીએમસી તથા એસોસિએશનના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી રજત જયંતિની ભવ્ય ઉજવણીનો શુભારંભ કરાયેલ. બાદમાં મ્યુઝિક ગ્રુપ દ્વારા સંગીતના તાલ સાથે પ્રાર્થના રજૂ કરાયેલ. પધારેલ સૌને એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ ચોકસીએ આવકારેલ તેમજ મ્યુઝિક ગ્રુપ દ્વારા સદાબહાર ગીતોની રમઝટ જમાવી સૌને આનંદિત કરેલ. બાદમાં એસોસિએશનના હોદ્દેદારો દ્વારા રજત જયંતિ મહોત્સવના સ્પોન્સર ચોકસી પરિવારના વિષ્ણુ મથુરદાસ પરિવાર તેમજ એસોસિએશનના પૂર્વ પ્રમુખ, હોદ્દેદારો તથા વડીલો, સિનિયર મેમ્બરોનું બહુમાન કરવામાં આવેલ. બાદમાં સૌ સભ્યોની હાજરીમાં સંસ્થાની સાધારણ સભા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને પ્રારંભ થયેલ, જેમાં પ્રમુખશ્રીએ પ્રારંભિક પ્રવચનમાં એસોસિએશન દ્વારા થઈ રહેલ કામગીરી તથા સૌના સહયોગને આવકારેલ. એસોસિએશનના સહમંત્રી નીરવભાઈ શાહ નાકોડાએ એસોસિએશન દ્વારા થઈ રહેલા કાર્યોનો અહેવાલ રજૂ કરેલ. સંસ્થાના ખજાનચી વિપુલભાઈ શાહ સમોરે સંસ્થાના હિસાબો રજૂ કરેલ, જેને સભાએ મંજૂર કરેલ. એસોસિએશનમાં સભ્યો દ્વારા વિવિધ સૂચનો થયેલ તેમજ સૌએ સાથે મળી એસોસિએશનની પ્રગતિ દિન પ્રતિદિન વધે તેવા પ્રયાસો કરવા જણાવેલ. એસોસિએશનના રજત જયંતિ મહોત્સવને અવસરે દરેક સભાસદ પેઢી દીઠ પચાસ ગ્રામ ચાંદીના સિક્કા આપવામાં આવેલ, જેનું વિમોચન રજત જયંતિ ઉજવણીના સ્પોન્સર ચોકસી વિષ્ણુલાલ મથુરદાસ ઓનલી વીએમસી દ્વારા કરાયેલ. આ પ્રસંગે પધારેલ સૌને પ્રમુખ પરેશભાઈ ચોકસી, ઉપપ્રમુખ સંપતભાઈ જૈન, મંત્રી અરવિંદભાઈ ચોકસી, ખજાનચી વિપુલભાઈ શાહ, સહમંત્રી નીરવભાઈ શાહ, સહખજાનચી રાજુભાઈ ભાટિયા તથા કારોબારી સદસ્ય હિતેનભાઈ શાહ, મંગળદાસ શાહ આદિએ આવકારેલ અને બાદમાં સૌએ સાથે મળી ભોજન ગ્રહણ કરેલ. પાંચસો ને પચાસ જેટલા સભ્યો ધરાવતું આ શ્રી માણેકચોક સોનાચાંદીના દાગીના એસોસિએશન દ્વારા એસોસિએશનના સભ્યો માટે સાંસ્કૃતિક કાર્યક્રમ, ક્રિકેટ મેચ, સ્નેહ મિલન, જીએમ જીએસટી સેમિનાર તેમજ મેમ્બરોના વિવિધ પ્રશ્નો સોલ્વ કરવા આયોજન કરાય છે. ઉપરાંત એસોસિએશનનો ધર્મકાંટો એટલે મહાજન કાંટો રખાયો છે, જેમાં સભ્યોના વિવાદોને દૂર કરાય છે. આમ વર્ષ દરમિયાન અમુક કાર્યક્રમનું આયોજન કરવાની સાથે એસોસિએશન પચીસ વર્ષ પૂર્ણ થતા હોવાથી ઉજવણી કરાઈ હતી, જેમાં સૌ સદસ્યો અત્યંત ઉત્સાહથી જોડાયા હતા. રજત જયંતિની ઉજવણીના કાર્યક્રમનું આયોજન રજત જયંતિ કમિટી દ્વારા કરાયું અને જેમાં વોલન્ટરી સભ્યો દ્વારા સુંદર સહકાર આપ્યો.
આ સિલ્વર જ્યુબિલી ઉજવવા માટે જઈ રહ્યા છે. ખરેખર ખૂબ જ આનંદની વાત છે કે આપણા વિષ્ણુભાઈ ચોકસી જે સ્પોન્સર થયા છે, એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. છે, કંઈક તકલીફ પડે તો આપણે દસ સિક્યુરિટી વાળા મૂકી દીધા હતા એક મહિના માટે. એ ત્યારે લોકોને એમ થયું કે ભાઈ, બરાબર છે, એસોસિએશન સારું કામ કરે છે. કોરોના પછી અમે દર વર્ષે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરતા હતા. એ પછી ક્રિકેટ મેચનું આયોજન ગયા વર્ષે કર્યું. એ સિવાય
છે, પણ એમને વિશેષ કર્યું, એમાં તો હું કબૂલ કરું, આ વિશેષ કામ કર્યું, બરાબર છે. એટલે હવે પછી આવતા માર્ચ મહિનામાં આપણી આ કારોબાર પોતાની સ્વેચ્છાએ તો બરાબર છે, પછી નવો કોઈ પણ પ્રમુખ આવે.
નમસ્કાર અ, નીરવભાઈ, માણેકચોક એસોસિએશન શું છે અને શું કાર્ય કરી રહ્યું છે?
માણેકચોક એસોસિએશન સોના ચાંદી રિલેટેડ બિઝનેસ છેલ્લા વર્ષોથી કરી રહ્યું છે અને એસોસિએશન છે ને એ છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત છે. હા, અને વેપારને લગતી કોઈ પણ મુશ્કેલી હોય તે મુશ્કેલીમાં મદદ કરે છે.
અ, આજે માણેકચોક એસોસિએશનનો શું ખાસ દિવસ હતો?
આજે અમારા માટે ખાસ દિવસ માણેકચોક એસોસિએશનની સિલ્વર જ્યુબિલીનો પ્રોગ્રામ હતો. આજે એસોસિએશનના પચીસ વર્ષ પૂરા થયા, એ નિમિત્તે તમામ સભાસદોની એક મ્યુઝિકલ પ્રોગ્રામ તથા ઇવેન્ટના સ્પોન્સરનો એક સન્માન સમારંભ હતો.
બરાબર. માણેકચોક એસોસિએશનમાં કેટલા સભ્યો છે?
અત્યારે પાંચસો પચાસ પ્લસ મેમ્બર્સ છે.
અને અ, માણેકચોક એસોસિએશન પર્ટિક્યુલર કયા ફિલ્ડમાં એના સભ્યોને સહાયતા કરે છે અથવા તો શું મદદ કરી રહી છે?
અ, મદદમાં એસોસિએશન રિલેટેડ કોઈની ઉઘરાણીમાં તકલીફ હોય, નવી નવી લર્નિંગ હોય, બીઆઈએસ કે એચયુઆઈડીને લગતા પ્રશ્નો હોય, જીએસટીને લગતા પ્રશ્નો હોય, આ બધા તમામ પ્રશ્નોનું એક જ પ્લેટફોર્મ પર એનું સોલ્યુશન કરવામાં આવે છે.
આજે શું સેલિબ્રેશન કર્યું અને શું અ, વિશેષ આજે શું કાર્યક્રમ રહ્યો?
આ- આજનો અમારો જે સિલ્વર જ્યુબિલી પ્રોગ્રામ હતો, એમાં અમારી પાસે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જે પણ ફંડ મેનેજ થયું છે, તો અમને સભાસદ મિત્રોને એવી એક ઈચ્છા થઈ કે આટલું બધું ફંડ આપણી પાસે છે તો દરેક લોકોને પચાસ પચાસ ગ્રામના કોઈન ગિફ્ટ સ્વરૂપમાં આપીએ. બાળકોનું સન્માન, વડીલોનું, જે સિત્તેર વર્ષ ઉપરના માણેક ચોકમાં પરમેનન્ટ વડીલોનું યોગદાન છે, એ લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું. એસોસિએશનમાં દશાશ્રી માળી બેતાલીસી જૈન સમાજના અમે લોકો ચાર કારોબારી સભ્યો છીએ. એમાં મારી સાથે વિપુલભાઈ શાહ, મંગળદાસ શાહ, હિતેનભાઈ શાહ અને અમે હળી મળીને બહુ જ સરસ અ, સમાજરૂપી એસોસિએશનને એક યોગદાન આપીએ છીએ અને આવનારા સમયમાં પણ આપશું.